પંચનાથ મહાદેવના સાનિધ્યમાં દવા અને દુવા. અતિવૃષ્ટિના સમયમાં ૩૦૦૦મી વધુ લોકોને ભોજન પૂરું પાડ્યું. શ્રદ્ધા સાથે નિઃશુલ્ક સેવા. 150 વર્ષ જૂના મંદિરમાં શ્રાવણ માસના સોમવારે ઘીના શિવલિંગની પૂજા. 150મી વધુ ભૂદેવોને ભોજન, રાહત દરે સારવારની મલ્ટી હોસ્પિટલ, બાળકો માટે અંગ્રેજી શાળા સમગ્ર સેવાભાવ સાથે કરીએ છીએ. પ્રમુખ દેવાંગભાઈ માંકડ. આપણા rajkot માં વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે, જ્યાં હજારો શ્રદ્ધાળુ ધર્મપ્રેમી ભાવિકો પૂજન અર્ચન આરાધના કરે છે. આજથી 150 વર્ષ પહેલાં બ્રિટિશ સરકારે મંદિર હેતુ માટે જમીન વિનામૂલ્યે ભેટ આપતા અહીં પંચનાથ મહાદેવ મંદિર 1874ની સાલમાં નિર્માણ થયેલ હતું. 1970ની આજુબાજુ મંદિરના ટ્રસ્ટ બનતા તેમાં સુધારા વધારા કરવામાં આવ્યા અને આજે એ જગ્યા પર દવા અને દુવા સાથે વિશાળ મંદિર, ભૂદેવો અને જરૂરિયાતમંદ લોકો માટે ભોજન, રાહત દરે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને બાળકો માટે અંગ્રેજી શાળા શરૂ કરવામાં આવી છે.